હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. તો તેના વાગી ગયા સાડા પાંચ સાંજના. તો આજે થઈ ગયા હતા ઉપલેટા. તો આજે જઈના મામાને તાવ આવી ગયો તો બહુ, હવે એને હોસ્પિટલમાં દાખલ કર્યા. તો આજે ગયા હતા જઈ ત્યાં. તો અત્યારે કેમ છે જય મામાને?
હમ હવે તો સારું છે.
સારું છે મામાને? તો જો મામાને બાટલા ચડે છે અને અત્યારે એ છે દવાખાને, અને પછી જઈ આવતા રહ્યા ઘરે. તો આજે અમારી ઘરે એક નવા મહેમાન આવ્યા છે. તો એ મહેમાન એ છે જઈના મામાનો છોકરો દિનેશભાઈ.
દિનેશ.
અમારા ભાઈ એનું નામ હરખું અને એનું નામ હરખું, એટલે બેયનું નામ સેમ સેમ છે. તો એ આગળ આવશે બાર, તો એને ટોપા ઉતારવા હમણાં એ બાર આવશે. તો એવું તો એવડા ભાઈ હે નથી ઉતારશે ટોપા,
હમ, વાહણે.
પહાડાથી ઉતરી જાય.
હા, ભાઈ ચડશે દિનેશ.
તો જોઈએ હવે કાલ ખા સુધી તમે બધા બન્યા રહેજો મારા વ્લોગમાં ભાઈ ની આવતા સુધી.
આજ મહેમાન હાટુ શું બનાવું?
ફ્રૂટ સલાડ, પછી બટેકાનું શાક ને રોટલી અને આયુની ને એની હાટું ખીચડી.
હા, હમ, બરાબર.
ઓકે, તો હવે જય ભાઈ ની ક્યારે આવશે બાર?
એ આવતા હતા આગળ પાછા.
હમ તો હમણાં આવશે ભાઈ ની પણ બાર. તો જો એ આવે ત્યાં સુધી અમે આટો માયલા. તો હવાના જઈ હતા નહીં, હોસ્પિટલ ગયા હતા ઉપલેટા. તો એ પણ આગળ આવ્યા, પાંચ વાગે આવ્યા અને પાંચ વાગે એની હારે ભાઈ પણ આવ્યા ખાગેશ્રીથી, એના મામાના છોકરો જઈના. એટલા ઓછા આંબા થાય ઓલાથી ને પહાડાથી નમાઈ દા.
અહીંયા થોડોક આપણે નાની નારિયેળ છે ને.
તો ઠીક, હા, એમાંથી ને ઓલું કાલું મારા ઉપર પડ્યું હતું એની માં. હમ તો તમે બધા જોઈ જશે આગળના વ્લોગમાં કે રેડીનું કાલું મારા ઉપર પડ્યું હતું. એક નારિયેળી ઉપરથી ઉતારવાના છે નારિયેળ. હાલો મળીએ પાછા એ આવે ત્યાં સુધીમાં. તો જો હું ને કઈ બે અહીંયા થઈ ગયા છે નારિયેળ નીચે. તો મને અહીંયાથી મને પીછું મળી ગયું.
જો ઓલા આવે દિનેશ.
તો જો ભાઈ ને આવે
કેવાનું પૂછ્યું.
અહીંયા પક્ષી નું હે, મને નથી ખબર. તો જો ભાઈ, મમ્મી, પછી હિનાભાઈ એવા છે, ઈ આવે છે. હાલો હવે ભાઈ ની પણ આવે છે. તો જો અમારો વ્યૂ અત્યારે કેટલો મસ્ત છે, પાછળનું લોકેશન બોકેશન.
હું હાલે ભાઈ? મસ્ત સારું ને? તો જો મમ્મી, આજ તો આપણી ઘરે આવી ગયા મહેમાન.
હા. ભત્રીજો આવ્યો પહેલી લઈ.
હા, તમારો ભત્રીજો આવ્યો પહેલી લાઈન, પહેલી દેવા આવ્યા છે.
પહેલી દેવા આવ્યો? રૂપિયા કેટલા છે? પહેલી દેવા આવ્યો પણ ત્રોપા પહેલી લઈ જાય.
ત્રોપા લઈ જાય છે, પહેલી દેવા આવ્યા પણ પહેલી માં લઈ જાય પાછા. હવે અહીંથી ઉતારશે કોણ ત્રોપાને? ઉપર કોણ ચડશે?
તમે ક્યાંથી આવ્યા? તમે ઉતારવા
ઉતારશે કોણ?
એ પછી
પોતે ઉતારશે, પોતે ઉતારશે.
ખાડો તો
આ સાહેબ પોતે અમારે જ ઉતારવાના હે.
પૂછતો લુચકો માટે કોઈ લુચકો માટે
ઈ મહેમાન હે તો જોઈ છે એ, આ જેને જોઈ ઉતારે. આ ફોડા ચડી જાવ એની ઉપર, તમે આરામથી ચડી શકશો. હા, ઈ કરો. વાહણો લેવા ગયા. તમે અહીંયા શેનો ખાડો પાડ્યો? એવડો મોટો, એવડો મોટો ખાડો પડી દીધો.
ઉતરે આમાં.
હા, હું તો હાચી નો ઉતરીશ. હાલો તા મારું પીછું પકડો, નાખી નો દેતા હો ને.
હવે તારી પિસ્સાને શું કરવું?
મેં જોઈશ, મને બહુ ગમે.
જો ધ્રુવી ઉતરે ખાડા.
ઉતરું. હા, હે નહીં ને અંદર? હે,
એ તો હવે જોઈ લે ને, કઈ નથી. જો
ઉતરી ગઈ. જો જો, હું છે ને આના અંદર આખી સમાઈ જશે. એવડો ખાડો કર્યો છે જઈ અહીંયા આવડી આ પાયા ભેરી નાખી હે.
સામે વાળા વાડી હે ને, ત્યાંથી આવે પાણી, ભાદરમાંથી આવે.
હાલ હવે હું ઉપર ચડી જવા આવડી ભાઈ ઉતાર લે. ઉપર કેમ ચડી હવે?
હમ એટલે જ મેં કીધું ઉતારે. હવે ચડી કેમ? હક દે, હક કરી દે, હક દે. હમ ચડી તો ગઈ.
મને આવડે
હમ
તો જો હવે ભાઈ
આવવા દે, આવવા દે,
પડે હો.
આવવા દે, આવવા દે. મારી ઉપર ના આવવો જોઈએ. એ ગયો, ન્યા ગયો.
વાહ વાહ,
એ
આપણી ભાઈ
આ બાજુ લઈ લે.
અમારે હાટે ઉતારી દેજો એક દિવસ ને. હા, હવે હારવાર ઉતારતા જ જાજો અમારે.
ધ્રુવી જો મહેમાન પાસે નારિયેલ ઉતારતા.
કોઈ એ ઉતારે છે તો આપણે ન ઉતારી દે. લે, આપણે ક્યાં મન થાય ઉતારી દે. તો આવા આ ભાઈ આવ્યા છે તો ઉતારી દે.
એ માથે પડ્યું, એ ગયું. વાહ ક્યાં બાત છે.
ખાઈ તો હું પી જવા.
મને પીવું
અને ઈ કે નો ખાઈ.
નથી ભાઈ, તો નથી વાંધો.
નથી ફાયતું. કેટલા ઉતારવા છે ભાઈ? બધા ઉતાર લેવા, વી ઉતારી જવા. બાપ બાપ
પૈસા દઈ દે.
પૈસા દઈ દઈ તો એમને ઉતારવા દે.
લ્યો,
ગયું ખાડામાં, ભલે ઉતરે ખાડામાં.
એ તારે કાઢવા.
ભાઈ
એ હાથ પીધા હતા. કેટલા થયા હતા?
કેટલા? બે ચાર છ આઠ ને એક નવ.
એ પાછો મને નહીં પાવ. કેવા તારું બધું આમ આવી ઘેર કેટલા લઈ જાય પી કેટલા.
કે ઓલી બાજુ બાપા આનાથી આગું જવાય હો. નકર આ સીધું ખેડ બાપા સીતારામ થઈ જાય.
આ નારિયેલ સિવાય કે નારિયેલ કોઈ
આવે સીધું માથામાં કટ થઈ. આ તો બધા ઉતારી જાય નારિયેળ.
ના પાડી દે
એ ભાઈ બધા ના ઉતારી જતા. હા નારિયેળ હું નહીં ઉતારવા, મારે પીવા હોય બધા ના ઉતારી જતા.
તમારે શું કરવા? કોઈ પીતું નથી
તો
તો આ કેમ ઉતારે? જો એમ ઉતાર લે,
મને ના આવડે. મારે માથે આવ્યો તો ખડ બાપા સીતારામ થઈ જાય. હા મમ્મી, મમ્મી આગળ ભાઈ ની ઉપર આવે ને ઉતારતા હતા ને તો રહી ગયું.
આવ્યો આવ્યો આવ્યો.
એમાં ઠાકર આપણા માથા ઉપર આવ્યો હોય તો ફૂટી થઈ જાય મમ્મી માથે.
મારવા બેઠો કે
હવે વાહણો પાડ્યો હોય, વાહણો પાડ્યો હોય જો.
ટોપો તો દોઈ ખંજવારી લે, આ ખંજવારી નહીં ગઈ ઉભે.
આના આના આવા જ ખેલ હોય.
આગળ કોકની અણીઓ ગાડી લે તો
તોફાની બદલે વાહણો પાડે. એમાંય હતી કે દાંતવડી એમાંય ઉપર આવી તો જઈ
માથું તોડી નાખો.
ખાડામાં ગયો ને એક વિચાર કાઢ લેવાનો.
ભાઈ ના આવા ખેલ હાવ.
હાથ જ બીજા હતા.
એક અંદર હે.
હું તને બીજા થઈ ગઈ ડબલ.
આગે તમારા હાથે કાઢવું પડે નાળિયેર.
હું તો ભલે પણ એક
તો હું નહીં કાઢી દઉં, હું નહીં કાઢી દઉં નાળિયેર,
એ ખાડામાંથી ઓલો એક નારિયેળ પડી ગયું ને કાઢી જાય.
હું નહીં કાઢું હોય.
એ તારે જ કાઢ દેવું જોઈએ.
હા, તું આગળ ઉતરી દે, અમે આગળ ઉતરતા નથી.
હા તો હાલો હું કાઢી દઉં બસ.
હાલ હાલ.
મને જ મને જ ઉતારશે હવે અમારા મહેમાન નાળિયેર કાઢવા.
મહેમાન હાટું એટલું ન કરી
કેવું હોય
હા ઈ તો લે, આમ અંદર ગઈ ઈ તો.
એ મારે ઉતરવું તો હે અંદર.
તો તો એમની માં છે, તારા પાસે જાદુ છે, મેજિક.
હું આમ કરીને આમ કરીને મારા હાથમાં આવી જાય.
તો તો કરી
હા આવી ગયો, બહાર આવી.
ભાઈ કે બહાર આવી ગયો તો મારે ઉતરવું છે.
હવ તો જો ધ્રુવી પાછી ગઈ.
તો જો ઉપરથી આપણે ઉતર સીધા અને ખાડામાં આડે તો ઉતરવાનું મારે ધ્રુવીને ઉતરવાનું. ઉતરો ધ્રુવી બેન હેઠે, તો મારે ઉતરવાનું.
એ તો એમ જ મહેમાન હાટું એટલું તો કરવું પડે ને.
તો મારા હાથ પગ ભાંગ્યા ને તો પછી એને મને દવાખાને લઈ જ આવી પડશે. હા
એ તો એમ જ હોય ને, દવાખાને એ લઈ જાય. એ ભાઈ, ધ્રુવીને દવાખાને લઈ જાય ને.
એવડું મોટું નાળિયેર હેઠું પડ્યું.
એનું બસ ભરેલું
આવડું આ જ એના માથા ઉપર આવું.
એ તું જ પી જજે.
હું નહીં આપી આ નાળિયેર. હું નહીં આપી આવડું આ નાળિયેર.
હું તો હા લાઈ પણ અહીં અટાણે જ લાઈ ખડી જો આગળ પિચકારીઓ બોલાવે નારિયેળના હાથા ફોટો.
એમ પણ તમે મને નો આપ્યું એક મારે ખાવું પડે.
હલો ભાઈ, બધા ચોપા ઉપાડો તો video વાંચી તમારે.
તો જો આ હુકેલા હે નાળિયેર તો એના અંદરથી પાણી જો વધારે.
એમાંથી
લઈ
ટોપરું કાઢવું પડે પછી તેલ બનાવવું.
તેલ બનાવે છે
ચાલ લઈ લે. એટલે આ ત્રણ ચાર લેવાના.
તો જેવડે કેટલા બધા છે નાળિયેર. હાલો હવે હા ના હા ઉપાડો નાળિયેર, અમે ઉપાડશું નહીં.
હાલો.
હું એક મારું ઉપાડી, એક મારે એક પીવું છે ને એટલે બાકીના બધા હો ના હા
ત્રણ છે.
કા આપણે
ઉપાડે. ઓલું આપો મને, પકડવાનું આપો મને.
અરે આ તો પછી મારા
તો એ મારો. તો હાલો હવે બધા જો પકડી લીધા નાળિયેર.
તારે તો કેમ કેમ ચાલે?
હવે બધા હાલ તો થઈ ગયા, હવે જાય હવે અમે હાલ થઈ ગયા. તો જો
મારી પાસે એક જ છે.
ચાલો ફોટો
મારી પાસે કેમેરા છે તોય મારી પાસે એક બે છે. મારી પાસે એક જ નાળિયેર.
હજી એક આવી ગયું. હવે અહીંયા બાજુ વાળા જ લીધું પૂછીને.
પ્રગટ થઈ ગયો.
<laughs>
લઈ જવા વારે.
બાજુવાળા. તો હાલો આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.